ત્યારે મોરબી શહેરની વાત કરીએ તો બે કલાકમાં મોરબી શહેરની અંદર બે ઇંચ વરસાદ ખાબકી ગયો છે. વરસાદને પગલે સરદાર બાગ પાસે પાણી ભરાયા છે. મુખ્ય રોડ શનાળા રોડ કે જ્યાં વરસાદી પાણી ભરાતા લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. વાહન ચાલકો એક ફૂટ પાણીમાંથી પસાર થવા માટે મજબૂર થઈ રહ્યા છે. ટંકારા અને વાંકાનેરમાં પણ એક ઇંચ વરસાદથી પાણી પાણીના દ્રશ્યો સર્જાયા છે. આપ જોઈ શકો છો સરદાર બાગના આ દ્રશ્યો છે મોરબીના કે જ્યાં બે કલાકની અંદર જે બે ઇંચ વરસાદ વરસ્યો છે ત્યારે અહીંયા ગાડીઓના ટાયર ડૂબી જાય તેટલું પાણી રસ્તાઓ પર ભરાયેલું છે અને અહીંયાથી જ વાહન ચાલકોને પસાર થવું પડે છે અને ગાડીઓ બંધ પડતી હોય છે. લોકોને અહીંયા ટ્રાફિક જામનો પણ સામનો કરવો પડે છે. વાહનો પસાર થવામાં તેમને મુશ્કેલી પડી રહી છે. ત્યારે મોરબી જિલ્લાની વાત કરીએ તો વહેલી સવારથી જ વરસાદી જમાવટ તમામ સમગ્ર જિલ્લાની અંદર જોવા મળી રહી છે. ત્યારે મોરબી સહિત સમગ્ર જિલ્લામાં સાર્વત્રિક વરસાદી માહોલ જામ્યો છે. માળિયાના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદે ખેડૂતોને અહીંયા રાજીના રેડ કરી દીધા છે. ઘાટીલા, અણિયારી, માણાબા, વેળાસર સહિતના વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો છે. હળવદના માલિયાળાદ અને વેગડવાવ, ચંદ્રગઢ, બુટવડામાં પણ વરસાદી માહોલ જામ્યો છે. ત્યારે મોરબીની જ વાત કરીએ તો મોરબીના હળવદમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને વોકળા પરથી પાણી પસાર થતા ગામ સંપર્ક વિહોણું બની ગયું છે. હળવદથી રાયસંગપુરનો સંપર્ક સંપૂર્ણપણે અહીંયા તૂટી ગયો છે. ગાંધીપુર, રાયસંગપુર, મયુરનગર, ચાડધરા ગામનો મુખ્ય રસ્તો બંધ કરવામાં આવ્યો હતો. હળવદના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વહેલી સવારથી જ વરસાદી માહોલ જામ્યો છે અને વરસાદી પાણી ભરાવાના કારણે અહીંયા વોકળા પરથી પાણી પસાર થઈ રહ્યું છે અને હળવદથી રાયસંગપુરનો જે સંપર્ક છે તે અહીંયા તૂટી ગયો છે.